આજે તો ખુશીનો દિવસ છે અને હું તમારા બધા માટે સરપ્રાઈઝ છે અને ક્યારથી લેવાનું
હું અત્યારે ઘરે. ફાઇનલી આપણે જે મોબાઈલ લેવો હતો એ આવી ગયો છે.
મોબાઈલ આવી ગયો એટલે અનબોક્સિંગ કરી નાખીએ. હીરવાના પણ હરખ નથી માતો ફોન જોવાનો હોય ને
કોંગ્રેચ્યુલેશન.
હોય તો વાંધો નહીં. Thank you thank you હો, thank you thank you.
કોંગ્રેચ્યુલેશન.
આજે પ્રાગને તમારું ગિફ્ટ.
કેમ છો કુમાર? Thank you.
આવી ગયા.
મહેમાન રોકાવા કેમ છે? ઠીક હે. હા, પણ એમ જ લાગે ખાવામાં નાનો એવો દેખાય.
દેખાય.
Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે તો ખુશીનો દિવસ છે અને હું અત્યારે ઘરે એકલો જ છું અને આજે જવાનું છે મારે એક શું કહે કે બહુ તમારા બધા માટે સરપ્રાઈઝ છે અને ક્યારથી લેવાનું હતું પણ ઘણા ટાઈમથી એમ થતું કે ક્યારે લઉં ક્યારે લઉં, ફાઇનલી એ ટાઈમ આવી ગયો. તો ફટાફટ હું જાઉં અને લેતો આવું. અને બંસી ગઈ છે કોલેજે અને હીરવા પણ હમણાં આવશે, તો પછી એ લોકોના રિએક્શન જોઈએ, કેમ કે બંસીને થોડીક એવી ખબર છે, બહુ ખબર નથી. તો ફટાફટ હું જાઉં અને લેતો આવું. ચાલો, ફાઇનલી આપણે જે મોબાઈલ લેવો હતો એ આવી ગયો છે ને આ છે sixteen pro max black colour. અને શું કહેવાય, ભાઈબંધ છે ખાસ અમારા સાહેબ એવા દવેભાઈ, એના એના હસ્તક આવ્યો, કેમ કે અત્યારે નથી મળતા. અને ભાવમાં પણ આવ્યો, ભાવ હું રિવીલ પછી કરીશ. તો દવેભાઈને મળીએ. દવેભાઈ કેમ છો?
બસ બસ, જો શાંતિ.
મજામાં? આવે. Thank you ભાઈ દવેભાઈ.
અરે કાંઈ કાંઈ વાંધો નહીં.
તો ચાલો અનબોક્સિંગ કરી નાખીએ. મોબાઈલ આવી ગયો એટલે અનબોક્સિંગ કરી નાખીએ.
અઢાર હજાર પાંચસો છે બાકી.
મજા આવે હવે આ પટ્ટી ખોલવાની દવેભાઈ. હે દ્વારકાધીશ, વાહ, બ્લેક કલર હો ભાઈ.
ત્રેવીસ પાંચસો. આઠ હજાર રૂપિયા.
યસ, ઓકે.
હે.
ફાઇનલી ફોન લઈ લીધો અને સોળ પ્રો મેક્સ બસો છપ્પન જીબી, અને મેં બ્લેક કલર લીધો કેમ કે બ્લેક ઓલવેઝ બે ત્રણ સિરીઝ હાલી જાય કે નહીં દેવભાઈ? હા, વાંધો ન આવે. એટલે ચાલો હવે બધા ડેટા ટ્રાન્સફર કરી લઈએ. ફાઇનલી મોબાઈલ આવી ગયો અને એમાં શું કહેવાય કે એને શણગારી પણ દીધો, કવર નખવી લીધું, પછી મસ્ત આ રિંગ નાખી દીધી અને ગ્લાસ પણ નાખી. Thank you ભાઈ, મોટા ભાઈ. અને ભાઈને ક્યારનો સવારનો હેરાન કરો, બધી વસ્તુ લઈ લીધી કેમ કે એમાં ડેટા મહત્વના હતા, બધા હતા એટલે. તો ચાલો હવે ઘરે જઈએ ને હમણાં બંસી આવે છે કોલેજેથી, તો હમણાં શું એનું રિએક્શન આવે એને ખ્યાલ પણ નથી કે હું આજ મોબાઈલ લેવા ગયો. હમણાં મેં ફોન કર્યો, તો ફટાફટ ઘરે જઈને હમણાં જોઈએ એના રિએક્શન.
ખર્ચા પર ખર્ચા થાય, હજી ગાડીનો ખર્ચો આવશે અને ઘરે જઈને હજી બધીના શું રિએક્શન આવશે એ તો ખાસ જોવા જવા, કેમ કે ઘરે મેં કોઈને કીધું નથી, હજી કોઈને વાત પણ નથી કરીને સીધી સરપ્રાઈઝ મળશે આ બધાય. ચાલો તો ફટાફટ હું ઘરે જાઉં અને ત્યાંથી હજી એક કામ છે તો એ બતાવું. કેમ છે હીરોબેન?
મજામાં.
એમ કેમ હસવું આવે તને મારા મને જોઈને?
તઈ ફોન લીધો ને
એમ એવું જ સરસ.
તી
તો ફોન લીધો એમ ને? હીરવાનો પણ હરખ નથી માતો ફોન જોવાનો. હીરો મેં ઓપન તો કરી લીધો પણ તું એમ હરખ પૂરો કરી લે બીજો હું.
હું કરી જ દઉં.
એમ ને મન તો એ રાહ જોતો જ છે.
ફાઇનલ આમાંય તો મેં રાખી જ લીધો ફોટો.
યસ હું કે
મોટો છે.
હમ હીરવાનો ભાઈ દાંત બહાર આવી ગઈ એટલી હરખાઈ ગઈ.
હરખાવ જ હરખાવી.
હે કયો ફોન છે?
Sixty pro max.
ઓહો, એના છોકરાઓને પણ ખબર પડે મને કયો ફોન છે એ તો. હીરવા, હા તારો ફોન આજથી બીજો હું. હા બંસીને શું રિએક્શન?
મારા ભાઈને એકલું શું લાગ્યું
તો તારા ભાઈનું કાલે એક્સિડન્ટ થઈ ગયું ને.
કેમ એ આઈ ટ્વેન્ટીમાં જ થયું.
હમ
સારું,
હા તો હું કંઈક ના કંઈક કોઈ લીધું હોય તો શું કહેવાય એને?
કોંગ્રેચ્યુલેશન.
હોય તો વાંધો નહીં. Thank you thank you હો, આભાર તમારો આભાર. ચાલો હમણાં બંસી આવે ને હું તેડી આવું. ચાલો મળીએ હમણાં. એ રાહ જો એને કોલેજે પહોંચી ગયો. આ છે ભાટુ કોલેજ, હમણાં ટૂંક સમયમાં આવશે. મેડમ અમારો મોબાઈલ હશે હો, ધ્યાન રાખજો.
હા, હજી ચાલુ નથી કર્યો?
કરી લીધો.
વાહ, congratulation.
Thank you thank you.
ઓહ, આ તો પપ્પા બહુ મોટો, આનો યુઝ કેમ કરવો આમ?
હા હમ એ તો એ જોઈ ને બધું બધું બેક ટુ બેક.
મસ્ત પાસવર્ડ ઈ જ છે કે તો આ બધું આવી ગયું? વાહ વાહ,
ઓકે
મસ્ત છે. કવર લઈ લીધું,
હા બસ એ ચાર હજારનું તો એ જ બધું થઈને એસેસરીઝ.
એસેસરી,
હા એકવાર લેવો શું કહો બધું બધું પછી કમ્પ્લીટ જ કરવાનો હોય ને એમને ઘેર જઈને હજી શું હાલત થાય.
ચાર્જર નો. હા, તો કમ્પ્લીટ. ઘેર હવે બધા હું કે
હમ કેવો હે કલર?
મસ્ત છે કલર તો.
બ્લેક જ લીધો. પછી શું કહેવાય કે એટલે મેં ખાલી બંસીને કીધું કંઈક નવીન લેવું લેવું, પણ પછી ચોખવટ નથી કરી થોડીક.
પણ મને એમ આઈડિયા તો હતો જ કે તું ફોન તમે લેશો, પણ એમ નહીં, હું એમ કહું કે આ બ્લેક કલર
બ્લેક શું કહે કે બે ત્રણ સિરીઝ ફરી જાય ને તો એ કલર એ નહીં રહે, સમજાણું? ઓલો તો શું પછી ટ્રેન્ડમાં હોય એ ત્યાં સુધી રહી, એટલે પછી બ્લેક લીધો.
એવું છે.
હમ હા પણ કવર જ હોય ને. હા હા
હમ Congratulation.
Thank you, thank you.
મારે રાખવાનું છે ને.
વાહ, હવે કેટલા ટાઈમથી લેવાની વાત હતી અને મારો મોબાઈલ મેં કેમ હાંક્યો મારું મન જાણે. અને બંસી પાસે તો હતો જ, નવો જ ચૌદ પ્રો હતો જ કેટલા ટાઈમથી, અને હું વાપરતો તેર. એટલે
હા, તો એમાં શું વાંધો? સારો જ છે, એમાં કઈ વાંધો નથી તેરમાં.
એ પછી એમ કે હવે શું કહેવાય કે
પણ એમાં એવું હતું કે એમાં એડિટિંગ ને એ બધું હવે નહોતું થતું, ચોટી જતો એમ.
હમ આઈફોન પણ ચોટી જતો.
અને ટૂંકમાં અને ટૂંકમાં આમ સ્પેસનો પ્રોબ્લેમ વધારે હતો.
હમ બસો છપ્પન તો હું જ આવે.
આ કેટલા જીબી હે
હીરવાના આ ફોન દઈ દઈએ આપણે.
આઈફોન?
હા
Mayur
હાલો, તમે જોઈએ
કા લે, આ તેર હાલે તેર
લે કા
તે તો જોતો નથી.
કે ઓહો લે.
ઓ, તે તો જોતો જ નથી.
હા, એટલે એમ બહુ મસ્ત ફોન છે.
ફાઇનલી મળી ગયો.
પણ મને તો નથી આમ ટૂંકમાં રેગ્યુલર યુઝમાં જરાય ન
હમ કઈ વાંધો નહીં, મારે ચાલશે, કઈ વાંધો નહીં.
હા, હું તો કોઈ દી મેક્સ નો લઉં, પ્રો મેક્સ.
તારે તે
હું પ્રો જ ગમે મને.
લેડીઝ માટે પ્રો બરોબર છે.
તો આ હું આવો કેમ પકડવો?
આ તો જેન્ટ્સનો છે.
આમ કેમ પકડવો?
હમ બહુ મસ્ત લાગે.
આવો કેવો લાગે ક્યાંક નો સારો લાગે.
હમ
દેતા
જો, હીરવાના હાથમાં ફાફડા જેવો લાગે હીરવા.
હીરવા તો અડધી આવી જાય.
હા, તો ફોન મોટો છે, વજન વાળો છે,
મજા આવે કે ન મજા? નાનો ફોન મજા આવે.
એના કરતા અચ્છા.
હમ ઓહો,
હમ
હજી ટેવ નથી,
હા હા, ટેવ આપણે હજી પાડવાની નથી.
ટેવ નથી.
ચાલો તો હવે.
તો અત્યારના છોકરા અત્યારથી, આપણે આઈફોન કઈ જોયા હતા, કેવડા થયા હતા.
ના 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 ના, હું કોલેજમાં હતો ને બાર પછી મેં આઈફોન લઈ લીધો હતો. મેં ફાઈવ એસ પહેલા લીધો હતો, મને ખબર છે. બાવન હજારનો લીધો હતો કોલેજમાં આવ્યો ને ત્યારે હું. ઓકે, યસ, હા હા હા, બે હજાર ના ચૌદથી
ઓહો, પહેલેથી તમે આઈફોન વાપરો છો?
ઓહો,
ફાઈવ એસ મારો પેલો ફોન હતો, અને પછી સેવન આવ્યો, પછી ઇલેવન આવ્યો, પછી ફોર્ટીન આવ્યો અને પછી સિક્સટીન આવ્યો.
પછી
રેડી? આ મારા આખા
આ ફોર્ટીન છે.
અત્યારે આ લેવાય નહીં તો હવે સેવન્ટીન આવે એ લેવાય ને.
તો એ પછી જોઉં, હજી સારું જ છે ભગવાનની દયા, એટલે નેક્સ્ટ ટાઈમ હજી જોશું.
આ એ આનું લેવાય, આનું મજા
તો તારો ફોન બદલાઈ નાખશું, તું મારો ફોન રાખી લેજે, હું એ લઈ લઈ.
આવે. મને તો ગમે જ નહીં, આપણે તો નાનો ફોન ગમે, ફાફડો ફાફડો ના ગમે.
કઈ વાંધો નહીં, મને ચાલશે.
મને તો એક આઈફોન ઉપર ખીચ ચડે, એવડા લાખનો ફોન લઈ અને ડટ્ટો નો આપે.
કા હમ
ડટ્ટો કેમ નો આપે?
બસ એ ધીમે ધીમે બધું કાઢતા જાય.
હાલે, આ તો એક આપે તે સારું છે.
હા, બાકી તો શું કરું,
બહુ ખરાબ વાત કહેવાય એ લોકોની.
કઈ વાંધો નહીં હવે.
આમાં તો સીપી નહીં છે ને, તો તો ગમે એની હાલશે ને.
હમ હવે આપણે એનો હા ગમે ત્યાં પણ ઓરિજિનલ જ વાપરવાની હોય ને, ઓરિજિનલ માણસોને.
બહુ સારું. ચલો, હવે ખાવું નથી લાગતું? આ તો પેટ ભરાઈ ગયું છે હરખ
હા હા, તમારે એમની પેટ આમે ભરાઈ ગયું ને આમે ભરાઈ ગયું.
હરખમાં ને પૈસામાં ને બધે ભરાઈ ગયું ને.
તો કેટલાનો તુંબો આજ આવ્યો હો?
પૈસા
આવે તો લેવું હોય આપણે નવી સિરીઝ તો આવે.
હમ
એક બે ત્રણ ઈ હું
બહુ ભાવ છે. ઘરે હું કેવું એ કન્ફ્યુઝ છે.
ઘરે કાંઈ ન કહે તમને, ક્યાં કોઈ કાંઈ કહે જ છે.
હમ
કરે.
હીરવા કહી દેજે તું કે એટલો મોંઘો ફોન લીધો.
કઈ નહીં, એ ઘરે તો કેવું કે સિત્તેર એસી હજાર નો આવ્યો.
હા, ખોબો ખોબો.
હીરવાના હાથે પણ આપણે કંઈક અનબોક્સિંગ કરાવીએ, કેમ કે એડેપ્ટર હે એ બહુ મોંઘું છે. આમ જો હું કહું એમ કર, ઓલી જોડી ઓલી પટ્ટી છે. હા
મારાથી કરો,
હા, તારાથી જ કરવું પડે ને હવે.
નકર તો તમે મંતુથી કરાવવાના હતા.
ના ના, તારો ભાગ થાય ને આમાં, તું એ મોટી યુટ્યુબર જ છે.
લકી કહેવાય ને, લક્ષ્મી કહેવાય.
હા, ઘરની લક્ષ્મી છે તું અમારી. વાવ, ગુડ, આભાર. આલ્યો, આ લગાવી દો એમાં. તમે એટલો ટાઈમ આપ્યો એ બદલ આભાર તમારો. સરસ, ઓકે, thank you. બસ એને રહેવા દેવાનું છે. હો હા હા, બસ બસ, આભાર આભાર. તો હીરવાના હાથે પણ અમે અનબોક્સિંગ એક કરી નાખ્યું, એ પણ બહુ મોંઘું જ આવે છે. અને હીરવા ઘડીક થાય તો ફોન જોઈ છે, એનાથી હવે રહેવાતું નથી.
એ ફોન જોતી નથી ટાઈમ.
સરસ, ચાલો આવજો, હવે આવજો.
હાલ્યો કાનભાઈ, તમારું ગિફ્ટ.
કેમ છો કુમાર? Thank you.
આ મોબાઈલ દેખાડે કે?
મોબાઈલ તો બતાવવો જ પડે ને. શું કે સારો હે કે નહીં? આવી ગયા મહેમાન રોકાવા.
હા, મજામાં.
કેમ છે?
અઠવાડિયું અઠવાડિયું રોકાવા જવાનું. હા, મંગળવારે આવી હતી.
હું રોકાવા આવી હતી. હું અહીં નથી રોકાવાની, એટલે તું ઈ રહેવા દેજે.
કા
ઘર મળવા જવાનું છે.
એવું છે?
ભાઈ ભાઈ, કઈ કામ નથી.
ઠીક હે. હા, પણ એમ જ લાગે ખાવામાં નાનો એવો દેખાય.
હા, એ અમને ખબર છે. અત્યારે તમે મારા કરતા નાના હતી તો આજ વરી
હા,
હલો,
ઊંચામાં આવી ગયા તમે.
લે, હા દેખાય એટલે કહું, મને થોડુંક લાગ્યું.
હા, હવે લાઈક છે તમે.
હા,
અમારું હે
હવે લાઈક છે, હવે તમે ઊંચામાં આવી ગયા.
હે
અમે તો ભાઈ સાધારણ માણસ,
ઓહો, કઈ ને અપા
હા,
તમારી જેવી વાત થાય.
નતો કોઈ પણ. હા, તઈ દશિકામાં ફિફ્ટીન પ્રો ગિફ્ટ આપ્યો તો યશ કુમારે.
હું મારું.
લાઈક છે, સબસ્ક્રાઇબ કરો ને હીરવા સુઈ ગઈ છે. ચાલો તો મળીએ કાલે.